ઝાલોદ આઇસીડીએસ શાખા ખાતે ઘટક 1ના ઘટક કક્ષાના પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરાઈ. આ તારીખ 18/9/2025 ગુરુવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં સીડીપીઓ અને તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને સહી પોષણ દેશ રોશનના સંદેશના ચરિતાર્થ કરવા પોષણ ઉત્સવ 2025 અંતર્ગત પોષણયુક્ત વાનગીની સમુદાય વાનગી જાગૃતિ માટેની જે પોષણને લગતા સૂત્ર સાથે ઉજવણી કરવામાં આવી હતી. આઇસીડીએસ શાખા અંતર્ગત દાહોદ જિલ્લાના ઝાલોદ ઘટક 1 ખાતે ઘટક કક્ષાના જે પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી, જે અન્વયે આંગણવાડી કેન્દ્રના લાભાર્થી જેમ કે સગર્ભા, ધાત્રી માતાઓ, કિશોરો તથા 6 માસથી 3 વર્ષના બાળકોને સરકાર દ્વારા વિનામૂલ્યે ટેક હોમ રેશન આપવામાં આવે છે અને મિલેટ અને તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યોમાંથી બનાવેલા વિવિધ વાનગીઓનું નિદર્શન અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે મિલેટ, જાડા ધાન્ય, કઠોળ, સરગવો, મેથી, પાલક ભાજી તેમજ અન્ય ધાન્ય વગેરેથી લાભાર્થીઓ દ્વારા પોષણ રંગોળી કરવામાં આવી હતી. આજરોજ આઇસીડીએસ ઝાલોદ ઘટક 1માં ઘટક કક્ષાએ તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા હેલ્થ ઓફિસર, સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી, ઝાલોદ ઘટક 1 આઈસીડીએસ સ્ટાફ, એનએનએમ, ડિસ્મુ, એનએનએમ, બીએનએમ, પીએસસી ઇન્સ્ટ્રક્ટર, આંગણવાડી કાર્યકર બહેનો, માતા વગેરે ઉપસ્થિત રહી અને પોષણ ઉત્સવ અંતર્ગત પૌષ્ટિક વાનગી હરીફાઈ યોજાઈ હતી. સાથે સાથે પોષણ માસ અંતર્ગત કાર્યક્રમમાં હાજર અધિકારી, કર્મચારીઓ, કાર્યકર્તા બહેનો, લાભાર્થીઓ વગેરે દ્વારા પોષણ શપથ લેવામાં આવી હતી. સ્પર્ધકો દ્વારા આવેલી વાનગીનું નિદર્શનમાંથી 1થી 3 નંબરને પ્રમાણપત્ર આપી અને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવી અને સન્માનિત કરવામાં આવ્યું હતું.